મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ બે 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 હજાર ચોવીસ અને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, મુખ્યત્વે આજે સોનાના ભાવમાં વધારો થયો છે. તો ચાલો મેળવીએ સંપૂર્ણ માહિતી. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર આઠસો ને પંદર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાવન હજાર એકસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ એક્યાસી હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, આગળ વાત કરીએ તો મિત્રો, ચાંદીના બજાર ભાવના ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો થયો છે. જ્યારે ચાંદીમાં ઘટાડો થયો તો વાત કરી લઈએ ચાંદીના બજાર ભાવ, તો દસ ગ્રામ ચાંદી સાતસો ને ત્રેસઠમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી સાત હજાર છસો ને ત્રીસમાં અને એક કિલો ચાંદીના ભાવ છે છોતેર હજાર ત્રણસો રૂપિયા. જે મિત્રો, ચાંદીના બજાર ભાવમાં આજે બસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે, જ્યારે બાવીસ કેરેટ સોનામાં આજે પંદરસો રૂપિયાનો વધારો નોંધાયો છે. હવે પછી મિત્રો, આપણે નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું.